ગુડ મોર્નિંગ, જય માતાજી. તો સવાર પડી ગઈ છે. આપણે દિનચર્યાની શરૂઆત કરીશું ચાયથી. તો ચા પીવા હું બેસી ગઈ હતી. એ પછી સફરજન ખાવાની ઈચ્છા થઈ તો સફરજન ખાધું. પછી કામ બાકી હતું, કામ પૂરું કર્યું. જોઈ શકો છો, સરસ મજાનું ઘર ક્લીન થઈ ગયું છે. એ પછી નહીં ધોઈને અમે પણ ફ્રેશ થઈ ગયા હતા. માથું બાથું ધોઈ દીધું હતું. એ પછી હું રેડી થઈ ગઈ હતી. પ્રિન્સુ આવી, પ્રિન્સુને મેં ખવડાવી દીધું હતું. અમે લોકો બી જમવા ગયા. જમી કરીને પછી નવરા થઈ ગયા અને બપોર પડી ગઈ એટલે અમે બી સૂઈ ગયા હતા. સાંજના વાગી ગયા છે 5. ઉઠીને ફ્રેશ થઈને થોડીક વાર માટે બેઠા. પછી શાક સમારવાનો ટાઈમ થયો. ભીંડા સમારી દીધા હતા અમે. પહેલાં લસણ લઈ લીધું છે, પછી ગેસ ચાલુ કરી દીધો, પછી કઢાઈ મૂકી દીધી અને અંદર તેલ લઈ લઈશું. તેલ ગરમ થાય એટલે નાખીશું આપણે અજમો ને એવું બધું. ત્યાં સુધી શાકનો મસાલો કરી દીધો. હવે નાખીશું અજમો, પછી નાખીશું આપણે લસણ. લસણ સારી રીતે સતળાઈ જાય પછી આપણે નાખીશું ભીંડા. સારી રીતે મિક્સ કરી લઈશું, મસાલા બરાબર હલાવી દઈશું. પછી થોડીક વાર માટે એને સીજવા દઈશું. સીજાઈ જાય એટલે તમે જોઈ શકો છો, આપણું શાક રેડી છે. થોડીક વાર માટે પછી બહાર બેઠી તો લાઇટ જતી રહી હતી. પછી અમે લોકો જમી કરીને બી ફ્રેશ થઈ ગયા. આવી ગઈ હતી હું રૂમમાં. મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. બાય.